નમસ્કાર. મેં પહેલાં કહ્યું હતું તેમ AnnamBrahma એટલે કે અન્ન એ જ ઈશ્વર ના વિષયમાં મારી અંતર્દૃષ્ટિ હું બે ભાગમાં રજૂ કરીશ. પહેલા ભાગમાં આપણે અન્નના મહત્ત્વની, ખોરાકના મહત્ત્વની ચર્ચા કરી હતી. આજે બીજા ભાગમાં હું ભોજનમાં ધ્યાનના વિષયમાં મારી અંતર્દૃષ્ટિ રજૂ કરીશ. પ્રથમ ભાગમાં આપણે ચર્ચા કરી હતી કે ભોજન કરવું એ આપણી સૌથી સહજ, જન્મજાત અને કુદરતી પ્રવૃત્તિ છે અને આપણે ઘણો સારો સમય ભોજનમાં વ્યસ્ત રહીએ છીએ. આપણા શરીરની ઉત્પત્તિ અને પોષણ અન્નમાંથી, ભોજનમાંથી મળે છે. આપણે એ પણ ચર્ચા કરી હતી કે એક સાધક તરીકે આપણી સાધના માટે યોગ્ય પોષક આહાર, મિતાહાર લેવો જોઈએ. એક સાધક તરીકે આપણે સજગતા સાથે, જાગૃતિ સાથે ભોજન કરવાની જરૂર છે અને ભોજનને આપણી સાધનાનો એક ભાગ સમજવો જોઈએ. આખી દુનિયામાં, તમામ ધર્મોમાં, બધી જ સંસ્કૃતિઓમાં, બધી પરંપરાઓમાં ખોરાક માટે ઈશ્વરનો આભાર માનવો, ભોજન પહેલાં ઈશ્વરને પ્રાર્થના કરવી, ખોરાકની પ્રાપ્તિ માટે અસ્તિત્વમાં કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું ચલણ છે. શું તમને યાદ છે કે તમે ભોજનમાં સંપૂર્ણપણે ક્યારે તન્મય થયા હતા? કદાચ તમે ઉજાણીમાં ગયા હો કે ટ્રેકિંગમાં ગયા હો કે એવી અન્ય કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત હો અને તમારા નિત્યક્રમ મુજબ તમે ભોજન ન લઈ શકો ને તમારે એવી પ્રવૃત્તિમાં જ ભોજન લેવું પડ્યું હોય ત્યારે તન્મય થયા હો. શું તમે ક્યારેય ખેડૂતોને ખેતરમાં કે મજૂરોને તેમના કામના સ્થળે ભોજન લેતા જોયા છે? શું તમે તેઓને માત્ર રોટલો ને શાક ખાતી વખતે તેમના ચહેરા જોયા છે?
જો તમે તેમના સાદા ભોજનમાં તેમની તન્મયતા, તેમની સમગ્રતા, તેમને મળતો સ્વાદ અને સંતોષ જોયો હશે, તો તમે તેમના ભોજન માણવાની પ્રશંસા કરશો. ભોજનમાં તેમની ઉપસ્થિતિ, ભોજનમાં તેમનો રસ, તેમની સંપૂર્ણ તલ્લીનતા ખૂબ જ રસપ્રદ છે. અને એ બધું આપણને જમતી વખતે ધ્યાન કેવી રીતે થઈ શકે તે અંગે થોડા સંકેતો ને થોડી સમજ આપી શકે છે. આપણે સત્યના સાધક, મુમુક્ષુ, સ્વયંબોધના સાધક તરીકે જમતા પહેલાં પ્રાર્થના કરવા સાથે આપણું ભોજન પણ ધ્યાન થઈ જાય તેવો પ્રયત્ન કરીશું. ધ્યાન આપણા રોજિંદા જીવન અથવા દિનચર્યાથી અલગ નથી. આપણી દરેક પ્રવૃત્તિને ધ્યાનમાં પરિવર્તિત કરી શકાય છે. આપણે જે કરીએ છીએ તે બધું ધ્યાન થઈ શકે છે. ધ્યાન એ કોઈ એવી અલગ પ્રવૃત્તિ નથી, તે આપણા જીવનનો એક ભાગ છે. તે આપણા શ્વાસ જેવું છે. જેમ આપણે શ્વાસ લઈએ છીએ, અંદર અને બહાર કરીએ છીએ, તેમ આપણે ધ્યાન કરી શકીએ છીએ. માત્ર એક નાનકડો ફેરફાર, પ્રવૃત્તિમાં સજગ રહેવો, પ્રવૃત્તિ બોધ સાથે કરવી, એથી વિશેષ કશું કરવાનું નથી. જે પ્રવૃત્તિઓ આપણે જાગૃતિ વિના કરતા હતા તે જ પ્રવૃત્તિઓ આપણે જાગૃતિ સાથે કરવા માંડીએ છીએ. કોઈ પણ પ્રવૃત્તિમાં જો આપણે મસ્ત થઈ જઈએ, જો આપણે તેમાં ડૂબી જઈએ, તો તે ધ્યાન બની જાય છે. આ તેની મૂળ ચાવી છે. આ તેનો મૂળભૂત સાર છે. આપણે સક્રિય તો રહેવાનું છે અને તેમ છતાં કર્તા તરીકે અલગ થલગ નથી રહેવાનું. આપણે તેમાં સંપૂર્ણપણે મસ્ત થઈ જવાનું છે, તેમાં ભળી જવાનું છે. આપણે પ્રવૃત્તિથી અલગ રહેવાની જરૂર નથી. આપણે આપણા કામમાં, આપણી પ્રવૃત્તિમાં સંપૂર્ણપણે વ્યસ્ત થઈ જવાની જરૂર છે. આપણે જે પણ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ તેમાં કોઈ પણ નિયંત્રણ વિના આપણે સંપૂર્ણપણે તલ્લીન થઈ જવાનું છે. ધ્યાન એ ન તો અવકાશમાં મુસાફરી છે, ન તો સમયરેખામાં મુસાફરી છે, પરંતુ તત્ક્ષણ સજગતા, તત્ક્ષણ બોધ છે. ઉદાહરણ તરીકે, ધારો કે આપણે ચા પી રહ્યા છીએ. શું સાદી સીધી ચાની મજા લેવી શક્ય છે? ચોક્કસ. સાદી સીધી ચાને પણ આપણે સ્વાદિષ્ટ, સુંદર, અસાધારણ ચા બનાવી શકીએ છીએ, જો આપણે તેની દરેક ચુસ્કીનો આનંદ માણીએ, ચાને પૂરી આસ્થા અને આદર સાથે માણીએ, તો ચા પીવી એક યાદગાર અનુભવ બની જશે. આપણે ચા બનાવવી એને જ એક ઉત્સવ બનાવી શકીએ છીએ. કીટલીમાં ઉકળતી ચાનો અવાજ સાંભળવો અને ચા બનાવતી વખતે જે અવાજો આવે તે સાંભળવા અને એમાંથી નીકળતી વરાળનો અહેસાસ થવો. પછી ચાને કપ કે મગમાં રેડવી, રૂમમાં ફેલાતી તેની સોડમ અને સુગંધને માણવી. પછી એક એક ચુસ્કીમાં ચાને પીવી અને તેનો સ્વાદ માણવો અને દરેકે દરેક ચુસ્કીમાં તૃપ્તિનો, સંતોષનો અહેસાસ કરવો. આ ક્ષણે આપણે ચા પી રહ્યા છીએ અને સંપૂર્ણપણે ચા પી રહ્યા છીએ. એક સ્વાદિષ્ટ ચાની આપણી સાથેની આ મુલાકાતના આ અદ્ભુત સમય માટે કૃતજ્ઞતાનો ભાવ. સાદી સીધી ચા થઈ ગઈ અસાધારણ ચા. કોઈ જરૂર નથી ભવિષ્ય વિશે વિચારવાની, કોઈ જરૂર નથી અહીંયા અને અત્યારેથી દૂર જવાની. હવે પછીની ક્ષણ જેમ જેમ આવશે તેમ તેમ તેનું ધ્યાન રાખવામાં આવશે, જેમ અત્યારે આપણે ચાની ઉજવણી કરી રહ્યા છીએ. હું એક નાની વાત સમજાવવાનો પ્રયાસ કરતો હતો કે જો આપણે આપણી પ્રવૃત્તિઓને સભાન અને સજાગ બનાવીએ, તેને આપોઆપ ન થવા દઈએ, તો આપણું આખું જીવન ધ્યાન બની જાય છે. પછી કોઈ પણ નાની પ્રવૃત્તિ, જેમ કે આપણે ચા પીવી અથવા આપણું ભોજન લેવું, તે ધ્યાન બની જાય છે. ધ્યાન એક ગુણ છે જેને કોઈ પણ પ્રવૃત્તિમાં સામેલ કરી શકાય છે. આ ધ્યાન કોઈ એવું કાર્ય નથી જે અલગથી કરવું પડે.
આપણે કેવી રીતે ખાઈએ છીએ તેના પર જરા ધ્યાનથી જોઈએ તો ખબર પડશે કે આપણું ખાવાનું સાવ બેહોશીમાં આપોઆપ ઓટોમેટિક છે, જાણે કોઈ રોબોટ ખાઈ રહ્યા હોય. આપણે જોઈ શકીએ છીએ કે આપણે કેટલા ઉદાસીન છીએ, જાણે કે પેટમાં માત્ર ખોરાક ભરીએ છીએ અને ભોજનનો આનંદ લેતા નથી, ભોજનનો સ્વાદ માણતા નથી. ના, જાણે કે ગેસ પેટ્રોલની ટાંકી ભરતા હોય તેમ ખોરાક ગળે જવાની કોઈ જરૂર નથી, તેમ પેટ ભરવાની કોઈ જરૂર નથી. આ ભોજનને ધ્યાનમય કરવાની કોઈ રીત નથી. જમતી વખતે આપણે ઉતાવળ કર્યા વિના ધીમે ધીમે જમવાની જરૂર છે. આપણે જે ખાદ્ય પદાર્થ ખાઈએ છીએ તેનાથી વાકેફ થવાની જરૂર છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેના વિવિધ સ્વાદથી વાકેફ થવાની જરૂર છે, વાકેફ રહેવાની જરૂર છે. ખાવાની તે ક્ષણે આપણે ખાદ્ય પદાર્થોનો એટલો ઊંડો સ્વાદ લઈએ કે આપણે પોતે જ સ્વાદ બની જઈએ. જ્યારે આપણે મીઠાશ અનુભવીએ છીએ ત્યારે આપણે તે મીઠાશ બની જઈએ. આપણે એ મીઠાશને માત્ર મોઢામાં જ નહીં, માત્ર જીભ પર જ નહીં, પણ આખા શરીરમાં અનુભવી શકીએ. આખા શરીરમાં તરંગોની જેમ પ્રસરી રહેલી મીઠાશને આપણે અનુભવી શકીએ. આપણે સારી રીતે જાણીએ છીએ કે આપણું પાચનતંત્ર જીભથી શરૂ થાય છે અને તે જઠર, આંતરડા અને આખા પેટ સાથે જોડાયેલું છે. જો આપણે બોધ સાથે, સજગતા સાથે સ્વાદ લઈએ તો આપણે લાંબા સમય સુધી સ્વાદ અનુભવી શકીએ અને કેટલીક વાર તો આપણે તે સ્વાદ જ્યાં સુધી તે ખોરાક જઠર દ્વારા પચી ન જાય ત્યાં સુધી અનુભવીએ છીએ. જ્યારે આપણે ઉતાવળ કર્યા વિના સ્વાદને ધ્યાનમાં રાખીને ધીમે ધીમે ભોજન કરીએ છીએ ત્યારે આપણે વધુ જીવંત, સાંગોપાંગ જીવંત અને વધુ તીવ્રતાથી જીવીએ છીએ અને આ ભોજનમાંથી આપણે જીવનનો આનંદ માણીએ છીએ. આ જીવન પોતે જ ઈશ્વર છે અને ઈશ્વર આ જીવનથી બીજું શું હોઈ શકે?
વધુ સજાગ થવાથી આપણે વધુ જીવંત થઈએ છીએ, આપણે વધુ દિવ્ય થઈએ છીએ, કારણ કે ભોજનનો દરેક કણ, તેનો તમામ રસ અને સાર સજગતા સાથે, એક ગહન તૃપ્તિમાં સંતોષ અને પરિપૂર્ણતા સાથે આ શરીરને સમર્પિત છે. આ રસ છે અને આ જ સાર છે, જે આપણા સ્વબોધને, સ્વયંને જાણનારો હશે. અને આવો ક્ષણ ક્ષણનો સ્વબોધ, સ્વસ્મરણ આપણા આત્મસ્મરણ માટે, આપણા ચૈતન્યને જાણવા માટે, આપણી અંદર રહેલા ઈશ્વરને જાણવાનો આધાર થશે. આ અન્નની, આ ભોજનની ઊંડી સમજ છે, જેના અનુભવની ભૃગુ ઋષિએ ઘોષણા કરવી પડી, AnnamBrahma. અન્ન એ જ ઈશ્વર, ભોજન એ જ ભગવાન છે. તમને જાણીને નવાઈ લાગશે કે વિજ્ઞાન ભૈરવ તંત્રમાં ભગવાન શિવ દ્વારા દેવી પાર્વતીને ધ્યાનની એક વિધિ આપવામાં આવેલ છે, જેની આપણે થોડીવાર પહેલાં ચર્ચા કરી છે. આ વિધિમાં કહેવાયું છે કે ખાવા કે પીવાના સમયે ખાણી કે પીણીનો સ્વાદ બની જાઓ અને તૃપ્ત થઈ જાઓ. ધ્યાનની આ એવી સરળ વિધિ છે કે જેનો આપણે દિવસના 24 કલાક અભ્યાસ કરી શકીએ. આપણે જે પણ ખાતા કે પીતા હોઈએ તેના સ્વાદ પ્રત્યે આપણે માત્ર સજાગ રહેવાનું છે અને ખાવું પીવું એ તો આપણી સતત પ્રક્રિયા છે. તે પ્રક્રિયામાં જાગૃતિ રાખો, સજગતા સાધો અને આપણું ખાવું પીવું ધ્યાનમય બની જશે. ખાતી કે પીતી વખતે સાવધ રહો કે તમે અને તમારા ખાવા પીવા વચ્ચે આવતા તમામ અવરોધો, અંતરાયો અને વિક્ષેપોને ટાળો. ખાતી કે પીતી વખતે જાગૃતિ રાખો, થોડા ધીમા થાઓ. પીણું કે ભોજનને થાળીમાંથી મોઢામાં હળવેથી જવા દો. ચાવવા માટે પૂરતો સમય લો. પીણું કે ભોજનને મોંમાંથી પેટમાં હળવેથી જવા દો. તેનો પૂરેપૂરો સ્વાદ અનુભવો. સાચા અર્થમાં અન્નમ બ્રહ્મનો આદર કરો અને ભોજન એ જ ભગવાનની અનુભૂતિમાં ઉતરો.
વધારાના કોઈ પણ પ્રયત્ન કે સમય વિના ભોજનમાં ધ્યાન થઈ શકે છે. ખાદ્ય પદાર્થ કે પીણાનો સ્વાદ ઊંડાણ સાથે, પૂર્ણતા સાથે અનુભવો. દરેક સમયે આ પ્રયોગ કરી શકાય છે. આ પ્રયાસ કરવા યોગ્ય છે અને તે તમને તમારા સાચા અસ્તિત્વ, જે તમારી અંદર રહે છે, તે શિવની, તે ઈશ્વરની અંતરદ્રષ્ટિ સમજ આપી શકે છે. તમે તેને સરળતાથી અજમાવી શકો છો. અન્નમ બ્રહ્મના વિષય પરના બંને વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.